જય શ્રી સ્વામિનારાયણ. ભારતીય ગૌવંશની માવજત થાય, જતન થાય અને તે ટકી રહે તે માટે કચ્છમાં અનેક સંસ્થાઓ સેવા કરી રહી છે. તે પૈકીમાં અતિ મહત્વનું, દરેકને પ્રેરણા આપે તેવું એક કાર્ય થઈ રહ્યું છે. લખપત તાલુકાની 3000 જેટલી ગાયોને કેરા મુન્દ્રા રોડ ઉપર આવેલ વી કોન્ક્રીટની બરાબર બાજુમાં જ પરમ ભક્ત ગિરધરભાઈ મેઘજીભાઈ પિંડોરિયા, ધર્મપત્ની પ્રેમીલાબેન, સુપુત્ર દર્પણભાઈ, આ પરિવારના સહયોગ અને માર્ગદર્શન હેઠળ આ 3000 ગૌવંશનું પાલન પોષણ થઈ રહ્યું છે. આ ગૌવંશને ઘાસચારો નખાઈ રહ્યો છે. માલધારીઓની તમામ પ્રકારની સમસ્યાઓનું સમાધાન થઈ રહ્યું છે. સાથોસાથ આ ગાયો જ્યારે લખપત તાલુકામાં ચોમાસામાં જાય છે ત્યારે એ ગાયોને ત્યાં સ્થાનિકે પણ તકલીફ ન પડે એના માટે ડૉક્ટરની સુવિધા હોય, ગાયોના દૂધને વ્યવસ્થિત જગ્યાએ પહોંચાડવાની સુવિધા હોય, આ તમામ પ્રકારના કાર્યની સુપેરે બહુ સરસ રીતે સંભાળ લઈ રહ્યા છે. આ માર્ગદર્શન અને સહયોગની પાછળ આખી આ મુવમેન્ટનું જે સંચાલન છે એ ગોરસિયા સેવા ફાઉન્ડેશન દ્વારા થઈ રહ્યું છે. આ બંને દાતાઓના અરસપરસ સાથ અને સહયોગથી લખપત તાલુકાની બહુ મોટી સંખ્યામાં આ ગૌ માતાનું જતન અને પાલન થઈ રહ્યું છે, જે આપણા સૌ માટે એક પ્રેરણાદાયી કાર્ય છે. આવી રીતે અલગ અલગ ક્લસ્ટર બનાવી અને જો દાતાઓ સહયોગાત્મક રીતે જેમ ગોરસિયા ફાઉન્ડેશન અને ગિરધરભાઈ પિંડોરિયા સાથે મળીને કરી રહ્યા છે, એવું જો કરીએ તો કચ્છની એક પણ ગાય માતા દુઃખી ન હોય, રખડતી ન હોય. ધન્યવાદ છે આ બંને પરિવારોને.
ગાય માતા મારી છે, કોઈ માલધારીની કે અન્યની નથી. આવા ભાવ સાથે આ પરિવારો દ્વારા લીલો ચારો પડી રહ્યો છે અને લીલા ચારા ન મળે ત્યારે સૂકા ચારાની પણ સગવડ, એમાં કડપ છે જેવા ઉત્તમ પ્રકારના ઘાસચારાથી ગાયોનું જતન થઈ રહ્યું છે. સમયાંતરે એને ખોળ, ભૂસો વગેરે પણ અપાઈ રહ્યું છે અને એ માલધારીઓના દૂધની વ્યવસ્થા પણ આ પરિવારો બહુ સરસ રીતે સારી જગ્યાએ મોકલવાની કરી રહ્યું છે. કુલ મળીને ગાય અને ગાય પાલક ગોપાલ એ બંનેની સુખદ વ્યવસ્થા પરિવારો કરી રહ્યા છે.